મિત્રો નમસ્તે. થોડીક વાત કરવી છે. મનુષ્ય જીવનની અંદર એક ડ્રીમ, એક સ્વપ્ન રચીને માણસ બેઠો હોય છે કે મારે આમ કરવું છે. આમ તો સ્વપ્ન કરવા જોઈએ. અબ્દુલ કલામ આઝાદે કીધું એમ, સ્વપ્ન કરીએ તો જ સિદ્ધિઓ મળે છે, ત્યાં સુધી પહોંચી શકાય છે. પરંતુ કેટલીક બાબતી બાબતો એવી જોવા મળે છે, માનો કે પૈસા કમાવાના ધંધા માણસો વિચારતો હોય છે કે હું આ જગ્યાએથી પૈસા કામી લઈશ, આવું આવું કરીશ, આમાં મારી કિસ્મતને ઝળકાવીશ, આમાં હું બહુ મોટો માણસ થઈશ, પ્રતિષ્ઠિત માણસ થઈશ. પણ એકંદરે જોઈએ ને તો એવું લાગે કે જે માણસ ધારીને બેઠો હોય ને એની કરતાં કંઈક બીજી જ જગ્યાએથી ઝળકે છે. મારો એક મિત્ર હતો, એણે એવું નક્કી કર્યું હતું, પૈસાવાળો માણસ, શૈલેષ પાનસુરિયા, એમએસસી એગ્રી કરેલો માણસ. એણે આફ્રિકાની અંદર એક ફેક્ટરી બનાવી, ખાંડસરી, ખાંડ અને ગોળ બનાવવાની ફેક્ટરી બનાવી. એને એમ લાગતું હતું એ મને ખૂબ મારી કિસ્મત પલટાવી દેશે, ખૂબ ધનાઢ્ય માણસ મને બનાવી દેશે. હકીકતમાં એમાં ફ્લોપ ગયો એ માણસ, અને જે વસ્તુ એણે નક્કી નહોતી કરી એવો એ મોટો બિલ્ડર બની ગયો રાજકોટનો. લગભગ ચૌદ પંદર હજાર કરતાં વધારે એણે મકાનો વેચ્યા હશે બનાવીને, ધનપતિ બન્યો. પણ એણે ધાર્યું હતું એ રસ્તેથી નહીં. આવું ખૂબ બને છે. મેં થોડુંક લખ્યું છે. આ આવા તો ઘણા બધા અનુભવો છે કે ઘણી વસ્તુ તમારી પાસે આમ આવી હોય અને તમે એને લીધી ન હોય, તમે ગણકારી ન હોય, ન ગણ્ય ગણી હોય, અને એ વસ્તુ પછી કોઈ ઘટનાને કારણે કે કોઈ મજબૂરીના કારણે કે પરાણે કોઈ દાબી જાય તમને. કોઈ પ્લોટ છે, કોઈ ફેક્ટરી છે, કોઈ ખેતર છે, અને તમે લઈ લ્યો. તમે એને કાંઈ મનમાં ન વિચાર્યું, એને સામાન્ય ગણી હોય ને એ જ વસ્તુ એટલી કિંમતી બની જાય કે તમારી કિસ્મતને પલટાવી નાખે છે. મારો કહેવાનો મતલબ એટલો જ છે કે આપણે માનીએ ને કે આપણે બુદ્ધિથી બનીએ, આપણી પાસે બુદ્ધિ છે. જે મોટા માણસો એવું માનતા હોય ને કે અમે બુદ્ધિથી અહીંયા આવ્યા, તો વાત ખોટી છે. બુદ્ધિથી નથી આવ્યા. એ એનું આપણે વિચારશું તો ખબર પડશે કે એમાં કંઈક કિસ્મતી તત્વ હતું. એટલે કહાની કિસ્મતની આવું ટાઇટલ ઉપર મેં થોડુંક લખ્યું છે. કોઈ એવું કિસ્મતી તત્વ છે જે તમારે જવું ક્યાં હોય અને તે લઈ ક્યાં જાય છે. આપણે આપણી જાતને ઓળખતા હોઈએ છીએ, પરંતુ આ કિસ્મતી તત્વને ઓળખતા નથી. આપણે આપણી જાતને ઓળખતા હોઈએ પણ આપણું કિસ્મત ક્યાં છે ને આપણને ખબર નથી હોતી. આપણે શોધતા હોઈએ બીજે ને મળે ક્યાંક બીજે. તેથી આપણે ધાર્યું શું હોય ને બની શું જઈએ છીએ. આપણે આપણને હોય કે આપણી પાસે આ રસ્તો છે અને આ રસ્તેથી આપણે ધનપતિ બની જઈશું, અને તેને મનમાં ઠાંસીને તે કરીએ પણ છીએ, અને તેમાં આપણું ધાર્યું કશું જ નથી થતું. આપણે એમ થાય હું સરસ લેખક છું, પુસ્તકો લખીશ, આમ કરીશ, તેમ કરીશ, એવું કરતા હોઈએ, અને કંઈક એવો ઘટના બને, એવી પ્રસંગ બને કે એવો કોઈ બનાવ બને કે એવી કોઈ સંજોગો આપણને ક્યાંક બીજે લઈ જાય છે, અને આપણું ધાર્યું કશું થતું નથી અને કોઈ સોદો કે ધંધો એવા સામેથી, અને તે પણ આપણી ગરજથી નહીં, સામેના માણસની ગરજથી જાણે કે આપણી ઉપર ઠોકાઈ આવે છે એવી રીતનું કોઈ આવે, કોઈ પ્લોટ આવે, કોઈ ફેક્ટરી આવે, કોઈ મકાન આવે, કોઈ ખેતર આવે, આપણે લેવું ન હોય પણ એવી રીતનું થાય ને કે એમ થાય કે હવે એને પૈસાની જરૂર છે, આપણી પાસે પૈસા પડ્યા છે અને આમ તેમ કરીને લઈ લઈએ, આપણે એને ગણતરી ન કરવી હોય. પ્રથમ તો આપણે તેમાં ધ્યાન પણ નથી દેતા, ન ગણીએ એને ગણીએ છીએ ને પાછળથી આપણને કુબેરપતિ તે ધંધાથી થઈ જઈએ છીએ. એ જ ધંધો જેને આપણે કંઈ ગણતરી ન કરવી. આવા આવા તમે જે અબજોપતિ માણસો બનેલા છે એની પાસે બેસીએ ને સાંભળીએ એટલે આ વાત આપણને સાંભળવા મળશે. મેં ઘણા પાસેથી સાંભળેલી છે, કરોડોપતિ માણસો બન્યા હોય ને એની પાસેથી આ મેં મેળવેલું છે. આ કોઈક તત્વ છે, તે કિસ્મત છે. હા, તેમાં મહેનત છે પણ તેમાં બુદ્ધિ આપણી નથી. કોઈ વસ્તુ આપણી ઠોકાઈ ગઈ, મહેનત આપણી હોય પણ બુદ્ધિ આપણી ન હોય. તે આ વાત જેવો જેવો કુબેરપતિ થયા છે તેઓને આ અનુભવ થયો હશે. મેં આજે પાનસુરિયાની વાત કરી, એના ફામે માલણકા બેઠા હતા, રાત્રે એણે મને આવી વાત કરી કે અકસ્માતે થયું ને એમાં હું મને મળ્યું છે અને મેં મારી બુદ્ધિથી જે જે વિચારીને કર્યું ને એમાં હું નિષ્ફળ ગયો છું. આવા ઘણા બધા. અલબત્ત મારા એક મિત્ર છે પ્રોફેસર, બહુ અબજોપતિ કરોડપતિ, એમની પાસે એક એવું એક કેટલા સમય પહેલાં પિસ્તાલીસ લાખનું એક ખેતર આવ્યું હતું અને એણે ના પાડી, નથી લેવું. પાછું છ મહિના પછી એનો માણસ આવ્યો. હવે છ મહિના પછી એની જ કિંમતમાં કોઈ પાછું આપતો હોય તો એમ લાગે ને કે આમાં ડાળમાં કાણું છે, આમાં કંઈ છે નહીં, તો એ માણસ ન લેવો જોઈએ. છતાંય ઓને પેલા માણસે પૈસાની જરૂર હતી અને એ ખેતર જોયા વગર લઈ લીધું અને ત્યાં પછી મોટા એંસી એંસી ફૂટના રસ્તા નીકળે છે અને અમદાવાદનો એક ક્રીમ એરિયો બની જાય છે. અહીંયા આજે વારના કરોડો કરોડો રૂપિયા થઈ ગયા છે. એવી કિંમતી જે જમીન બની ગઈ એ જ્યારે એણે લીધી ત્યારે એણે ન ગણી હતી. અલબત્ત આપણો બુદ્ધિનો ફાંકો ઓલ ઓવર વિચારીએ તો ખોટો હોય છે. આપણે એવું માનતા હોઈએ છીએ કે મારી બુદ્ધિથી કંઈ, બુદ્ધિથી કંઈ નથી થતું. તમે તમારા અને ઘણા એવા બુદ્ધિશાળી માણસો એ કરોડપતિ માણસો હોય ને એ બુદ્ધિશાળી હોય એવું નથી, એનાથી સારા બુદ્ધિશાળી માણસો રોડપતિ હોય છે અને કેટલાય બહુ ઓછી બુદ્ધિના માણસો કરોડપતિ બની ગયા છે. એટલે આ ફાંકો ખોટો છે, બુદ્ધિનો ફાંકો ઓવર ઓલ ઓવર વિચારીએ તો ખોટો છે. તમે તમારા જીવનમાં એ વેળાના સૂત્રો વિચારજો. એ માણસ અને તે ધંધો તમે શોધવા નીકળ્યા જ ન હતા, તેણે તમને શોધ્યા છે. એ ધંધો આપણે શોધવાનો નીકળે, ધંધાએ આપણને શોધી લીધા હોય. તે ધંધો તમે બુદ્ધિથી શોધ્યો ન હતો પણ અકસ્માતે તેનો ભેંટો થઈ ગયો હતો. મતલબ કે તમારા પર કોઈની કૃપા વરસી છે, ભલે તેને ઈશ્વર ન કહો, કિસ્મત કહો ભલે ને કિસ્મત કહો, પણ આપણી સફળતાનો સૂત્રધાર ખરેખર આપણે પોતે નથી, કોઈ બીજું પરમ તત્વ છે.
આ વસ્તુ તો આપણે નોંધવી પડે. નેલ્સન મંડેલાએ ખૂબ મોટા માણસ થવાનું બાળપણથી વિચાર્યું જ ન હતું. હા હા સોરી, વિચાર્યું હતું નાનપણથી, એને સ્વપ્ન વાવ્યું હતું ખૂબ મોટા માણસ થવાનું, પણ તેને આંદોલનમાં તો એક બીજી જ ઘટના દોરી ગઈ હતી. મોટું માણસ થવાનું વિચાર્યું હતું, પણ કેમ મોટું થવું એણે નહોતું વિચાર્યું. કોઈ ઘટના એને એ તરફ લઈ ગઈ ને તેને બે જન્મટીપની જેલ થઈ ને તેનું કિસ્મત ઝળહળી ગયું, ઝળકી ઉઠ્યું. ગાંધીજીને તો બેરિસ્ટર થવું હતું, એને તો સફળ બેરિસ્ટર થવું હતું. એ ઘટના તેને મહાત્મા સુધી દોરી ગઈ. અબ્દુલ કલામનું સ્વપ્ન સાચું હતું, પણ સહારો તેની નિષ્ફળતામાંથી એને સાંપડ્યો. નેપોલિયન હોય, લિંકન હોય, આમરમ લિંકન હોય કે નરેન્દ્ર મોદી હોય, એઓ ઘરેથી નીકળ્યા ત્યારે દિશા જુદી હતી અને અનેક નિષ્ફળતાઓને વરી પરણીને તેઓ મંજિલે પહોંચ્યા ત્યારે સિકંદર બની ગયા હતા. આ કહાની કિસ્મતની તે જ નામ આપણે કહીએ કહાની કિસ્મત, આનું નામ આપણું છે, પણ તોય આપણું છે પણ તોય અને પેન બીજી શક્તિના હાથમાં છે. આપણું હોય પણ એ શક્તિ કોઈ બીજી છે. ધંધાવાળો હોય, રાજકારણી હોય કે આ વિશ્વ બદલાવવા નીકળેલો કોઈ યુગ પુરુષ હોય, સૌની કહાની કિસ્મતની એક જેવી છે. કેવી કે નીકળ્યા હોય કંઈક જુદું કરવા અને બની જાય છે કંઈક જુદું. કોઈ માણસ ભલે સ્વપ્ન બધા વાવે છે, મહાપુરુષો જ્યાં પહોંચ્યા છે એ સ્વપ્ન જ વાવેલું હતું મોટા માણસ થવાનું, પણ એ સ્વપ્નમાં મદદમાં જે મદદ માટે ત્યાં પહોંચવા માટે એણે જે હથિયારો સાધનો વિચાર્યા હતા ને કે હું આ સાધનો દ્વારા અહીંયા પહોંચીશ, એ સાધન ખરેખર એને કામમાં નથી આવતું. કોઈ બીજું જ કોઈ આકસ્મિક ઘટના બને છે અને એ ઘટના જ એનો સહારો બની જાય છે. એને વિચાર્યું ન હોય. ઘણા માણસોને માટે જેલ એનું મહાપુરુષત્વ સુધી લઈ જનારું તત્વ બની ગયું. ઘણા માણસ માટે એવું આંદોલન, ઘણા માણસો માટે મુશ્કેલી, ઘણા માણસો માટે નિષ્ફળતા, આ એની સફળતાનું એક પગથિયું બની જાય છે. આપણને એમ કે મારે સફળ થવું છે, ચલો મારી પાસે આ ધંધો કરીશું, આટલા રૂપિયા છે આમ કરીશ, અથવા તો મારી પાસે આ શક્તિ છે, હું સંગીતકાર છું, મહાન સમ્રાટ સંગીતકાર બનીશ, મારી પાસે ચિત્રકલા છે, હું ચિત્ર દ્વારા આ બનીશ, અથવા મારી પાસે કલમ છે તો હું લેખક બનીને આમ બનીશ. આવું વિચાર્યું ઘણું બધું હોય, પણ એટલે ઉપર જવાનું વિચાર્યું, ત્યાં માણસ પહોંચે છે, પણ એને જે સાધનો વિચાર્યું કે આ સાધનોથી હું પહોંચીશ, એ સાધનો નહીં અને કોઈ બીજા સાધનો એને કામમાં આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.